Ram Ram guys, hi guys, welcome to my new video. અને આજના આપણા હું તમારું દિલથી સ્વાગત કરું છું. અને આજે આપણે જઈશું meldi માના મંદિરે. અને જગ્યાનું નામ એને નથી ખબર, ખાલી એટલી ખબર છે meldi માના મંદિરે જવાનું છે. તો હમણાં આપણે જઈએ અને ઓફરોડિંગ વાળો રસ્તો છે, ખાડા ખબડિયા વાળો, પહાડ માથે આપણી ઈકો હાલે. આપણી બીજી કાર આપણે ઘરે મૂકી દીધી, વધારે જણા હતા એટલે અમે ઈકો લઈ લીધી. તો હમણાં આવવાનો જ છે, તમે બેકમાં બધો સીન દેખાડી દઉં. તો આવી રીતનો રસ્તો અને બધા બેઠા છે ગાડીમાં, તમે જોઈ લ્યો. તો બસ આપણે નાસ્તો બાસ્તો લઈને બેસી ગયા. હવે અંદર જવાનું, તો અંદરથી બે કિલોમીટર હાલવાનું. તો ગાઈસ આપણે કાર પાર કરી દીધી છે, હવે આપણે નીચે જઈએ. તો આ બધે રહ્યા, બધે ઉતરે, હું બધેથી છેલ્લે હું બૂટ આપણા આવું ખરાબ થઈ ગયા છે. જો તમે. તો ગાઈસ આપણે જઈશું masani meldi માતાજીના મંદિરે. મને કઈ ખબર નથી, અમને ખબર હે. હે આ મંદિરનું નામ શું હે?
મસાણી meldi, મસાણી, mahisagar, એ કાંઠે,
મસાણી, mahisagar. અને આવી આ આ જગ્યા ક્યાં આવી?
mahisagarમાં કાંઠે, mahisagarના કાંઠે masani meldi,
પાણીની અંદર.
પાણીની અંદર.
તમે કોઈ દી ગયા હો કે પહેલી વાર જાવ હો?
પહેલી વાર જઈશ.
તો કઈ હવે પહેલી વાર જાય હી. તો ગાઈસ એનો રસ્તો એક નંબર હે, ઢાર વાળો હે, આપણે ઉતરી જોવો તમે. ગાઈસ બધેની પેલા હું પહોંચું. તો ગાઈસ અહીંથી એક નંબર સીન આવે છે, તમે બેકમાં જોઈ લ્યો. તો ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ચૂક્યા છીએ. તમે જુઓ ખાલી એકવાર. ગાઈસ આપણે પહોંચી ચૂક્યા છે, થોડુંક જ છે અને ફૂલ પાણી ભરાય છે. બોર્ડ બોર્ડ અડધી ડૂબી ગઈ છે, અડધી વાં છે. તો જલ્દી આપણે હાલી છીએ. અને મારી અત્યારે એક રીલ પર બનાવી, એક નંબર રીલ હતી. બધા રિલેટિવ આગળ લાગ્યા છે અને હું હું એકલો જ એક હું મારા પપ્પા જ પાછળ ગયા છે, કેમ કે અમે રીલ બનાવતા હતા એટલે એવો બધો સીન થઈ રહ્યો છે. અને આ કેટલું ઊંડું છે આપા?
mahisagar નદી અહીંયા બધે ઉપર આપણે જ્યાં ગાડી હતી ત્યાંથી પાણી ભરાઈ જાય છેક લગી.
ગેસ જોયું, એટલું પાણી ભરાઈ જાય. તો ગાઈસ આ થોડીક વાર, તો ગાઈસ આપણે થોડીક વારમાં હુડકામાં બેહવાના છીએ.
આ બધી પાણી ભરાતા જશે જો.
હા, એ તો જ એટલે અહીંયા મેલું થાય. જો અહીંયા સુધી પાણી હોય, જો આ લહેરના હિસાબે આ વસ્તુ બને,
હા,
લહેરના હિસાબે એ વસ્તુ.
તો ગાઈસ, અહીંયા પાણી કેટલું ઉપર આવે તમને બતાવી દઉં. અહીંથી એક વીસ પચીસ મીટર ઊંડું હશે ને અહીંયા છે લહેર આવેલી છે. ઓલા ઝાડું જોઈ લ્યો. એટલે બધે આગળ એ લાગે, હું એકલો જ પાછળ હું. અને બીક એટલી લાગે, અહીંથી સીધો હેઠો ગયો તો ખલ્લે આપણું. હવે થોડુંક જ છે. મારા પપ્પાની બધી અહીંયા પહોંચી ગયા છે, હમણાં હું પહોંચી જઈશ. જલ્દી જલ્દી આપણે જાય અને બધાને પહેલાં તો માતાજીને મળવું છે મારે. તો ગાઈસ, હવે આપણે પહોંચી ચૂક્યા છીએ. હવે અહીંથી આમ અંદર અંદર જવાનું છે અને હમણાં આપણે માતાજી પર પહોંચી ગયા. આ છે અમારો શિવલો. બસ પેલા અહીંયા પગે લાગવાનું, પછી આગળ પગે લાગવા જવાનું છે નદીની અંદર. ત્યાં ફૂલ મજા આવશે. તો દાન પેટીને એમાં દસ રૂપિયા નાખવાના.
હાલે શિવ લે.
તો ગાઈસ, આપણે બધા પગે લાગે. વરસાદ. તો ગાઈસ, અહીંયા પગે પગે લાગી લીધું. હવે આપણે મંદિરે જવાનું હોય અને મારે બોટમાં પણ બેવું હોય તો ત્યાં પણ જાય છે, તો જલ્દી જાય. હાલો પપ્પા. તો ગાઈસ, આપણે બોટમાં બેસી ગયા છીએ અને સામે છે એક્ઝેક્ટ મંદિર.
તો ગાઈસ, કે આ વર્ષની અંદર એક કે બે મહિના માટે જ મંદિર બહાર નીકળે છે, બાકી મંદિર જ પાણીની અંદર હોય છે. આ છે masani meldiનો પ્રતાપ. આ તમે જોઈ રહ્યા છો એ mahisagar રિવર છે. barodaથી માત્ર દસ કિલોમીટર દૂર છે અને અમદાવાદથી માત્ર સિત્તેર કિલોમીટરના અંતરે આવેલું આ રમણીય સ્થળ અને સાથે માણસોની આસ્થા, વિશ્વાસ અને ભરોસાનું પ્રતીક બની રહ્યું છે. આજે અમે આ સ્થળની મુલાકાત લીધી અને તમને બતાવવાનો પ્રયત્ન કર્યો કે હકીકતની અંદર માતા શું છે.
અને યુટ્યુબમાં તમે આ માતાજી વિશે સર્ચ કરશો masani meldi, તો તમને ઘણા બધો ઇતિહાસ, ઘણી બધી ધાર્મિક વાતો અને એને લગતો ઇતિહાસ મળી જશે. પણ આજે અમે આ સ્થળ ઉપર આવ્યા હતા અને ખરેખર માતાજીની કૃપા કહેવાય કે અમને આ દર્શનનો લાહવો મળ્યો, તો અમે એની માટે અમે માતાજીની શુક્રિયા અદા કરી છે.